તો બીજી તરફ જે સભ્યોના ફોર્મ રદ થયા છે તે તમામ સભ્યોએ ચૂંટણી કમિટીના અધ્યક્ષ અને સભ્યોને લેખિત નોટિસ આપી છે અને ચૂંટણી સંબંધી કાર્યવાહી ન કરવા માંગ કરી છે, અન્યથા વિશેષ કાનૂની કાર્યવાહીની પણ ચીમકી આપવામાં આવી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સભ્યોની ચૂંટણીમાં વર્તમાન પ્રમુખ જિગ્નેશ કારિયાની પેનલના 10 ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા હતા અને અન્ય 10 ઉમેદવારોના ફોર્મ અલગ અલગ કારણોસર ચૂંટણી કમિટીએ રદ કર્યા હતા. તેની સામે ચેરિટી કમિશનરને લેખિતમાં થયેલી રજૂઆત બાદ હવે ચૂંટણી કમિટીના 3 અધ્યક્ષો રાજેશભાઈ બદિયાણી, મુકેશભાઈ ગોસલિયા અને હાર્દિકભાઈ પાબારી તથા 5 સભ્યો શાંતિભાઈ પોપટ, વિજયભાઈ ભરાડિયા, ભાવેશભાઈ કોટેચા, નિલેશભાઈ કારિયા અને જયેશભાઈ રાડિયાને લેખિત નોટિસ પાઠવી જણાવ્યું છે કે 14 ફેબ્રુઆરીના સર્ક્યુલર બહાર પાડ્યો છે, તેમાં ચૂંટણી કમિટીના સભ્યો તરીકે તેઓની સહી નથી અને સર્ક્યુલર મુજબ ઉમેદવારોની અંતિમ યાદી બહાર પાડવાની તારીખ 24/2 અને ચૂંટણીની તારીખ 29/2 દર્શાવાઈ છે. તે સર્ક્યુલરમાં ફોર્મ ચકાસણીની કોઈ તારીખ કે સમય દર્શાવ્યા નથી. તેમજ આ ફોર્મ અધ્યક્ષો મોડી રાત્રે રિજેક્ટ કરવામાં આવેલ છે. તે ફોર્મ રિજેક્ટ કરવા બાબતેના કોઈ સંતોષકારક કારણો તેઓ દ્વારા દર્શાવવામાં આવેલ નથી અને ટેકનિકલ કારણો દર્શાવી આ 10 સભ્યોને યેનકેન પ્રકારે ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેતા અટકાવવા માટેના બદઇરાદાથી સંસ્થાના નીતિ નિયમોને કોરાડે મૂકી આ ફોર્મ રદ કરવામાં આવ્યા છે અને તેથી આ ગેરકાયદેસર કૃત્ય સામે આસી ચેરિટી કમિશનર પોરબંદરને અરજ અહેવાલ કર્યો છે તથા તે સંબંધેની જાણ જોઈન્ટ ચેરિટી કમિશનર રાજકોટને પણ કરી ગેરકાયદેસર કૃત્ય સામે કાનૂની લડત ચાલુ કરી છે.
પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં જે કારોબારીની ચૂંટણી થવાની હતી એમાં ગઈકાલે જે અમારા 10 સભ્યોના ફોર્મ રદ કરી અને બાકીની પેનલને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી. આ જે સંપૂર્ણ કાયદાની વિરુદ્ધમાં થયેલ કાર્ય છે અને તેની સામે અમે ચેરિટી કમિશનર પોરબંદરમાં લેખિત રજૂઆત કરી હતી. તેની લેખિતમાં પણ જાણકારી આવી ગયેલી છે કે ભાઈ તે મારા કાયદામાં નથી આવતું, એટલે અમે રાજકોટ ચેરિટી કમિશનરમાં ફરિયાદ કરવાના છીએ. 14A 41Aના અંતર્ગત આ ચૂંટણી રદ થઈ શકે તેવો કાયદો પણ છે અને અહીંયા રજૂઆત કરી અને આગળની કાર્યવાહી કરશું અને એ પછી પણ ન્યાયપાલિકાનો સહારો લેવો પડે એમાં પૂરેપૂરી માનસિક તૈયારી છે. આ રીતનું અમારું સંપૂર્ણ કારોબારી વતી હું જણાવવા માગું છું. આ ચૂંટણી થયેલ છે તે તદ્દન બંધારણની વિરુદ્ધમાં થયેલ છે અને જે પણ કાયદાઓ છે તે પણ જે અધિકારીઓ બેઠેલા છે તેને સમગ્ર સમાજને, વેપારી આલમને બધું સરાજાહેર કહેવું જોઈએ, પ્રેસના મીડિયાની સામે પણ કહેવું જોઈએ. આ લોકો કેમ નથી કહેતા એક પણ પ્રશ્ન છે. એટલે અમારી માગણી છે કે દરેક વ્યાપારી પ્રેસ મીડિયાની સામે આ બધા નિયમો જે સંસ્થામાં ચૂંટણીને લગતા બધા નિયમો છે તે જાહેર કરવા જોઈએ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એવું અમારું માનવું છે.
અત્યારે ચૂંટણી અધ્યક્ષ અને તેની આખી ટીમ છે, તેના દ્વારા જે આ બિનકાયદેસર રીતે ચૂંટણી યોજવામાં આવી તેની ઉપર પણ સખત કાર્યવાહી કરવાની તૈયારી છે અને કરશું. જે લોકો કોઈ પણ જાણકારી ન હોવા છતાં પણ કોઈના ગેરમાર્ગે દોરાયેલા છે કોઈના કહેવાથી, તો એ લોકોને પણ થોડાક અમે માહિતગાર કરીએ છીએ કે કોઈના થોડું બધું જાણી, આ બંધારણ છે, કાયદાઓ છે, એ જાણી અને આગળ ચાલે. કોઈના કહેવાથી આગળ ચાલશે તો એની ઉપર પણ અમે વ્યક્તિગત કાર્યવાહી કરશું એવું પણ જણાવવા માગું છું.
આ નોટિસમાં ચૂંટણી કમિટીના ત્રણ અધ્યક્ષોને જાણ કરવામાં આવી છે. તારીખ 14/2/2024ના સર્ક્યુલર મુજબ કોઈપણ ચૂંટણી સંબંધેની કાર્યવાહી કરવી નહીં અને જો કોઈપણ જાતની ચૂંટણી સંબંધેની કાર્યવાહી કરવામાં આવશે તો ના છૂટકે અધ્યક્ષો સામે પણ વિશેષ કાનૂની કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવી પણ ચેતવણી આપી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.